Junagadh જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસા બાદ રસ્તાઓની જે હાલત છે તે ચિંતાનો વિષય છે. કેશોદ તાલુકામાં એક છ કિલોમીટરના મુખ્ય રસ્તાની બિસ્માર હાલતના કારણે અકસ્માતો વધી રહ્યા છે અને સ્થાનિકોમાં ભારે રોષ છે. જો કે હવે આ સમસ્યાના ઉકેલ માટે સરકારે કરોડો રૂપિયા મંજૂર કર્યા છે. જોઈએ આ અહેવાલમાં.
Junagadh જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના લોકો છેલ્લા ઘણા સમયથી રસ્તાઓને લઈને હેરાન પરેશાન છે. કેશોદ તાલુકાનો કરેણીથી અજાબ ગામને જોડતો આ છ કિલોમીટરનો મુખ્ય રસ્તો અત્યારે અકસ્માતોને કારણે ચર્ચાનો વિષય બન્યો છે. આ માર્ગ બે ગામોને જ નહીં પણ મેંદરડા, માળિયા અને પ્રખ્યાત સાસણ જવા માટે પણ એક મહત્વપૂર્ણ કડી છે. રસ્તો અતિ બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકોની સાથે સાથે ખેડૂતોને પણ પોતાના પાકને બજાર સુધી પહોંચાડવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. સ્થાનિકો દ્વારા રસ્તાના સમારકામ માટે સરપંચ, ધારાસભ્ય અને અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા હવે લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. આ તમામ ગામો હવે વહેલી તકે રસ્તો સમારકામ થાય તેવી માંગણી કરી રહ્યા છે.
સાત સાત આઠ આઠ વર્ષથી આ રોડ બીમાર હાલતમાં છે, અજાબથી કરણી સુધીની. એમાં છ સાત વર્ષથી તો ખાડા એવડા છે કે એક્સિડન્ટ, રોજ પડવું, હોસ્પિટલ જવા માટે દર્દી રસ્તામાં જ ફેલ થઈ જાય, એની જગ્યાએ નહીં પહોંચે. હોસ્પિટલ પહોંચ્યા પહેલાં સરપંચને બી જાણ કરેલી, તંત્રને બી કરેલી, પણ બધા એમ કે થઈ જશે, થઈ જશે. હજી કોઈ ભાઈ આજે છ છ વર્ષ વીતી ગયા પણ એમાં કાંઈ થયું નથી.
થી કરણી સુધીના છ કિલોમીટરના રસ્તાને છેલ્લા આઠ વર્ષથી રીસર્ફેસિંગની કામગીરી ન થવાથી ખૂબ જ બિસ્માર હાલતમાં છે. આ રસ્તા ઉપર મેંદરડા, માળિયા વિસ્તારના પણ લોકો નીકળતા હોય અને ખાસ તો કેશોદ એરપોર્ટ હોય, સાસણ આવતા પ્રવાસીઓ પણ આ જ રસ્તે નીકળતા હોય, ખૂબ જ મુશ્કેલી પડી રહી છે લોકોને.
જો કે સ્થાનિકોની આ વર્ષો જૂની માંગણી આખરે સરકાર સુધી પહોંચી છે. અજાબ ગામના સરપંચ દ્વારા કેશોદના ધારાસભ્યને રજૂઆત કરવામાં આવ્યા બાદ સરકારે આ રસ્તા માટે મોટી રકમ મંજૂર કરી છે. અજાબથી કરણી સુધીના છ કિલોમીટરના રસ્તા માટે રૂપિયા પાંચ કરોડ, જર્જરિત પુલના સમારકામ માટે રૂપિયા એક કરોડ પિસ્તાળીસ લાખ, આમ કુલ રૂપિયા છ કરોડ પિસ્તાળીસ લાખની રકમ મંજૂર કરવામાં આવી છે. બંને કામો માટેની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે અને એજન્સી દ્વારા ટૂંક સમયમાં જ કામગીરી શરૂ કરવાની ખાતરી આપવામાં આવી છે. ભ્રષ્ટાચાર અને લાંબા સમયથી થતા વિલંબના કારણે ગ્રામજનોની પરેશાની લાંબી ચાલી છે. જો વહીવટી પ્રક્રિયા ઝડપી બને અને ગુણવત્તાયુક્ત કામ થાય તો આ દિવાળી પહેલા કરેણી અને અજાબ સહિત આસપાસના ગામોને ખરેખર સારી રાહત મળી શકે છે. Paresh Bhatti, T V thirteen Gujarati, Keshod, Junagadh.